નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જંત્રાણ વિદ્યા મંદિરમાં તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહ અને વાલી સંમેલન યોજાયું. જંત્રાણ વિદ્યા મંદિર તારીખ જંબુસરમાં એચએસસી એસએસસી બોર્ડની પરીક્ષાના તેજસ્વી તારલાઓની મુખ્ય મહેમાન નવીનભાઈ પટેલ કલિયારી તેમજ આસિફભાઈ નાકાવાલા, સૈનાથ સોલ, ઉસ્માનભાઈ સરપંચ શ્રી મોહસિનભાઈ, પંકજભાઈ આરએફઓ દહરી, સોએબ સાહેબ સારોદવાલા, નિવૃત્ત શિક્ષક હસન અલી સાહેબ આ પ્રસંગે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. વિદ્યાર્થીઓને સંસ્થા તેમજ ગામના અગ્રણીઓ તરફથી પાસઠ હજાર રૂપિયાના પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા તથા સઈદભાઈ ખિલજી યુકે તરફથી શિક્ષકોને સારા પરિણામ માટે ગિફ્ટ આપી અને સન્માનિત કરવામાં આવ્યા. પારુલબેન નવીનભાઈ પટેલના સ્મરણાર્થે નોટબુક વિતરણ શાળાના વિદ્યાર્થીઓને કરવામાં આવ્યું. શાળાના ઇન્ચાર્જ આચાર્ય અશફાક શેખે શાળાની સિદ્ધિઓ તથા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈ સીધે સીધો વાર્તાલાપ વાલીઓ સાથે કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષિકા પદ્માબેને કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, કલમયુદ્ધ સમાચાર, રમેશ સત્યની સાથે.
जैसे आपके प्रिंसिपल ने कहा कि स्टूडेंट्स की मेहनत सिर्फ टीचर्स की वजह से होती है, तो सबसे पहले टीचर्स को बहुत बहुत हार्ड वर्क किया उन लोगों ने, तब जाके आप लोगों ने इतना अच्छा परफॉर्म किया आपके एकेडमिक ईयर पर। घर पर पेरेंट्स आपके फर्स्ट टीचर्स एंड यहाँ पे स्कूल में आपके टीचर्स जो आपकी पढ़ाई में आपको हेल्प करते हैं और।
અને દાન આપનારા તમામ માણસોને કે જે લોકો અહીં ઉપસ્થિત છે તથા ફોનથી પણ મેસેજ કરે છે અને જે જે રીતે એમને ટાઈમ આપીને, એમના દાન આપીને અને એમનો સહકાર આપીને અમારી શાળા પરિવારને, જે બી શાળાને અમને ફાયદો પહોંચાડ્યો, એ બધાને હું મારા શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું. Thank you very.
કીધું એમ કે બહુ નસીબદાર છો કે તમારી લાગણીને લઈને, તમારા ભવિષ્યને લઈને આજે આ લોકો પોતાનો જોબ છોડીને અહીંયા તમારા માટે ઉપસ્થિત રહ્યા છે. એ ખૂબ મોટી વાત છે. અને આજના દોરમાં સમય કાઢવો એ બધા મહાનુભાવો છે, આજે નોકરિયાત વર્ગ છે, જે ગવર્મેન્ટમાં જોબ કરે છે એમને ખ્યાલ જ હશે. પણ જે શિક્ષણ બાબતે જે મોટી મોટી વાતો હતી એ આપણા બંને સાહેબ જે મહાનુભાવો છે એમણે કહી આપી છે. પણ મારે તો અગિયારમાના વિદ્યાર્થીઓ.
કરવાની છે અને બીજી વાલીઓ સાથે ચર્ચા કરવાની. પહેલો પાર્ટ આપણે લઈએ બાળકોનો. તો આ સ્કૂલમાં હું વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે અશફાક સાહેબ જોડે થોડી ઘણી વાતચીત થયેલી કે અશફાક સાહેબને એમની જે ટીમ છે એ એક્સ્ટ્રા ક્લાસીસ લે છે. એટલે તમારો સ્કૂલનો ટાઈમ હોય ધારો કે અગિયારથી પાંચ, તો એ સિવાયના સવારે બે કલાક લેતા હોય કે નવથી અગિયાર કે એવું કંઈક લેતા હોય, એ તમને એક્સ્ટ્રા ક્લાસીસ ભણવા માટે આપે છે. આવી પ્રવૃત્તિ કદાચ ગુજરાતની પાંચ પચીસ સ્કૂલોની અંદર જ થતી હશે એ મારી ધારણા છે. એમાંની આ એક સ્કૂલ છે. એટલે આ જે એક્સ્ટ્રા ક્લાસીસ લે છે એની કોઈ ફીસ એ લોકો લેતા નથી.
તારલાઓનું સન્માન. આ તેજસ્વી તારલાઓ કોણ, શા માટે? જેમણે રાતના ઉજાગરા કર્યા છે, જેમણે આંખો લાલ લાલ કરી છે, સખત પરિશ્રમ કર્યો છે, સાત દિવસ વાંચવામાં એક કર્યો છે, એવા વિદ્યાર્થીઓનું સન્માન. અને ખરેખર. એ